3, 2, 1.
હવે આપણે ધોરણ 8ના પાઠ્યપુસ્તકમાં આવતા સામાજિક વિજ્ઞાનની અંદર ભારતમાં યુરોપિયન પ્રજાનું શાસન વ્યવસ્થા વિશે જાણીશું, જેમાં પ્લાસીનું યુદ્ધ મહત્વનું છે અને પ્લાસીના યુદ્ધ વિશે આપણે જાણીશું.
તમે કોણ છો?
અમે એના માલિક છીએ.
તમે અહીંના માલિક નથી, હું અહીંનો માલિક છું. મારું નામ સિરાજુદ્દૌલા છે. હું અહીંનો નવાબ છું.
અને અહીંયા કિલ્લો બનાવ્યો છે.
અહીંયા કે મને પૂછ્યા વગર તમે કિલ્લો અહીં ન બાંધી શકો. અહીંનો હું નવાબ છું એટલે તમારે મારી મંજૂરી લેવી જ પડે.
અમે ગમે તે કરીએ, અમારી જમીન.
હું અહીંનો નવાબ છું એટલે તમારે મને પૂછ્યા વગર કિલ્લો ના બાંધી શકાય. હું મારા સેનાથી તોડી નાખીશ કહીને. સેના તોડી નાખો.
તું અહીંયા બેસ, અમે જન્નર જઈને આવી. રોબર્ટ ક્લાઇવ, સિરાજુદ્દૌલાએ આપણો કિલ્લો તોડી નાખ્યો છે. અમે તમારી પાસે મદદ માંગવા આવ્યા છીએ.
આપણો કિલ્લો ભલે તોડી નાખ્યો, આપણે તેની સાથે યુદ્ધ કરશું અને તેટલા માટે હું તમારા માટે 5000નું સૈન્ય મોકલીશ. મને લાગે છે કે ભારતના લોકો ખૂબ લાલચી છે અને આ બધા ખૂબ લાલચી હોવાથી તેમને લાંચ આપવાથી તેઓ અમારી સેનામાં આવી શકે છે. તે માટે આપણે પહેલા તેમના લોકોને લાંચ આપવી પડશે. તમે અહીંયા બેસો, અમે માણેકચાંદ પાસે જઈને આવીએ છીએ. માણેકચાંદ, તમે તો ખૂબ હોશિયાર માણસ છો અને ખૂબ બહાદુર છો, છતાંય રાજા કહે તેમ કરો છો. જો તમે અમારી સેનામાં સામેલ થઈ જશો અને અમારો સાથ આપશો તો તમે જે કહેશો તે તમને કરી આપીશ.
રોબર્ટ ક્લાઇવ, હું તમારી સાથે જ છું.
કોઈ વાંધો નહીં.
Thank you.
Amichand, તમે તો ખૂબ અમીર માણસ છો અને છતાં રાજા કહે તેમ કરો છો અને તેની પાછળ ફરો છો. જો તમે અમારી સેનામાં સામેલ થઈ જશો અને અમારો સાથ આપશો તો તમને ખૂબ અમીર બનાવી દેવામાં આવશે. આ તમે અત્યારે જેટલા અમીર છો તેના કરતાં પણ વધુ અમીર બનાવી દેવામાં આવશે અને ખૂબ લાલચ આપવામાં આવશે.
રોબર્ટ ક્લાઇવ, મારી જરૂર પડી આ તમારી સાથે જ છું.
જગત શેઠ, તમે તો ખૂબ હોશિયાર માણસ છો અને તમારું નામ આખા જગતમાં એ ગુંજે છે, છતાંય રાજા કહે તેમ કેમ કરો છો? જો તમે અમારી સેનામાં આવશો અને અમારો સાથ આપશો તો તમને સરસ મજાની શેઠાણી ગોતી આપીશ.
હું તમારી સાથે જ છું.
રાય દુર્લભ, તમે તો ખૂબ હોશિયાર છો અને ખૂબ ખૂબ બહાદુર છો, છતાંય આ રાજા કહે તેમ કરો છો. જો તમે અમારી સાથે આવશો તો તમે જેટલી લાંચ કહેશો તેટલી આપીશ.
રોબર્ટ ક્લાઇવ, હું તમારી સાથે જ છું.
અહીંયાથી સેનાપતિને મળવા જવું હોય તો કયા રસ્તે જવાય?
આ રસ્તે.
તમે જે એના સેનાપતિ છો?
હા.
તમારું નામ મીર જાફર છે?
હા.
તમે તો ખૂબ હોશિયાર માણસ છો, ખૂબ બહાદુર છો, છતાં રાજા કહે તેમ કરો છો. જો તમે અમારો સાથ આપશો અને અંગ્રેજોની સેનામાં સામેલ થઈ જશો અને યુદ્ધમાં અમારો સાથ આપશો તો તમે જે કહેશો તે તમને કરી આપીશ અને તમને બંગાળના નવાબ બનાવી દઈશ.
હે, મને નવાબ બનાવશો?
એટલા માટે તમારે એક કામ કરવું પડશે, તમારે અમારી સેનામાં સામેલ થવું પડશે.
સારું. રાજા!
બોલો સેનાપતિ.
આપણી માથે અંગ્રેજો હુમલો કરવાના છે.
અંગ્રેજો હુમલો કરવાનો હોય તો આપણી સેનાને તૈયાર કરો.
સારું.
રાય ઉદ્દૌલા.
બોલો.
તમે તો તમારામાં જો હિંમત હોય તો આવી જજો યુદ્ધ કરવા માટે પ્લાસીના મેદાનમાં 23 જૂનના દિવસે.
હારું, અમે આવી જઈશું.
છતાં તમારી હાર થશે અને મારી જ જીત થશે.
અમારી જીત જ થશે. અમારી 50,000 સેના છે અને તમારી 5,000, એટલે અમે જ જીતીશું.
હા, તો તમારામાં હિંમત હોય તો આવી જજો 23 જૂનના દિવસે પ્લાસીના મેદાનમાં.
હારું, 23 જૂનના દિવસે પ્લાસીના યુદ્ધમાં આવી જઈશું. સેનાપતિ, સેનાપતિ, આપણી સેનાને હથિયારથી તૈયાર કરો.
સેનાપતિ, તૈયાર થઈ જાઓ.
આવી ગયા તમે યુદ્ધ કરવા માટે?
હા, અમે યુદ્ધ કરવા માટે આવી ગયા.
જો તમારે હજી વિચાર કરવો હોય તો કરી લો અને અહીંથી પાછા વયા જાઓ.
પાછા તો અમે નહીં, તમે જતા રહો.
અને જો તમે હારી જશો તો તમને બહુ મોંઘું પડશે. છતાં હજી કહું છું, પાછા વળી જાઓ.
પાછા અમે નહીં જવી, પાછા તમે જશો. અમારી 50,000 સેના છે, મોંઘો અમને નહીં, તમને પડશે.
તમારે ભલે 50,000નું સૈન્ય હોય અને અમારે માત્ર 5,000નું, છતાંય જીત તો અમારી જ થશે.
તમારી જીત નહીં થાય. તમારે 5,000 સેના છે, અમારી 50,000 સેના છે.
તો તમે જોઈ લેજો ત્યારે. સેનાપતિ, આવી જાઓ આપણી સેનામાં.
આવી જાઓ. સેનાપતિ, તમે ક્યાં જઈ રહ્યા છો? આ બધું શું છે? તમે ભારત માતા સામે દગો કર્યો છે.
હું તમને એકાઈને નહીં મૂકું. તમે બધાએ દગે બાદ નીકળ્યા હો. હું એકલો છે ભારત માતા સાથે લડીશ.
તમે જોઈ લીધું ને આ યુદ્ધનું પરિણામ? સેનાપતિ.
મિત્રો, જોયું મિત્રો, પ્લાસીના યુદ્ધનું પરિણામ આવ્યું કે સિરાજુદ્દૌલાની હાર થઈને અંગ્રેજોની જીત થઈ.